તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે અમારા નયા બ્લોગમાં તમારા સૌનું. તો આજે હું તમને કરાવવાનું છે મારા ઘરને એક્સપ્લોર. તો એક્સપ્લોર કરાવવાનું છે મારા ઘરને આજે તમને, એટલે આખું ઘરને હું તમને મારા દેખાડા અને બહારથી અંદરથી બધી દેખાડા માં, એટલે કે ઘરો ઘર તમે ઊંધું નમસ્તા નહીં, એટલે ઘર બધી દેખાડા બહારથી, એટલે કાં હું એમ મારી કઈ સાઈડ ઘર છે એવું બધી દેખાડા અને અંદર અંદર ઘરની બધી વસ્તુ દેખાડા. તો ચાલો આપણે જોઈએ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે જઈએ છે. તો આ છે આપણે અગાસી, તમે જોઈ શકો છો. આપણે અગાસીના પર આ છે આપણું મંદિર સાંઈ બાબાનું અને દરિયાપીરનું. તો આ અને આ એરિયો તો મને નથી ખબર, હવે તમે જોઈ શકો છો. અને આ મારી અગાસી, એટલે કે શું કે તમે મને ભૂલાઈ જ ગયું થોડું હમણાં. તો હાલો આપણે તમને હવે અંદરનું બધું ઘરનું દેખાડું ને બહારથી શૂટિંગ તો તમને છેલ્લે છેલ્લે આવીએ, એટલે હવે અંદરથી દેખાડું. હાલો, ના છે આપણા દાદરા અને આ બધું તમે જોઈ શકો છો. ચાલો તો આપણે હેઠે જઈએ છીએ હમણાં, હવે ઘરથી દેખાડું એન્ટ્રેન્સ. તો આ છે આપણી જાળી, ફૂટલું ફૂટલું કાગળ, હા ફૂટલું ફૂટલું ઓલું છે હમણાં ગાભો હરખું પછી કરી નાખીએ મમ્મી, કેમ કે આપણે તડકો છે તો બળી જાય ને કાગળ ઓલું કપડું, એટલે છે ને તે આપણે બદલાયું નથી. અને પછી આપણે અહીંથી જઈએ, આપણો પડદો અને આ આપણું અગાસીનું બધે, અને અહીંથી દાદરા જાય છે. તો આ છે આ એન્ટ્રન્સ મેન, પડદો થોડોક સાઈડમાં થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીંથી આપણે એન્ટ્રન્સ કરીએ અને પછી અહીંયા પહેલાં તો આવે અહીંયા તમે ગોદરા મૂકીએ છે પહેલાં, પછી અહીંયા મમ્મી ઠેલી અને સુંદરી અને બધી ટીંગાડે. અને પછી આ ટીવી અને આ ખુરશિયું અને આ આપણો સોફો જ્યાંથી હું વિડીયો ઉતારતો હોય ઘણી દાન, ને આ આપણો પલંગ અને અહીંયા મોબાઈલ ચાર્જ અને બધું થાય છે. અને આ અમારું ફોટું અને અહીંયા બારી છે અને ઓલું મંદિર અને બીજું બાર અને ઘડિયાળ અને નાથી રસોડામાં જવાનું. તો રસોડામાં પછી તમને બતાડું. અને આ છે આપણું ફ્રીજ, તમે ફ્રીજના અંદર જોઈ શકો છો. ફ્રીજના અંદર બાટલામાં બધી ખાલી છે, પીવા આવતા નહીં તમે. અને આ છે આપણો કબાટ, એટલે કબાટ કાં કબાટ જ કહેવાય. અહીંયા બધી ઓલું છે કપડાં. અને આ છે આપણું મેન વસ્તુ. તો હવે આ છે, અહીં તો આપણે ભંગાર જેમ બધી નાખીએ સ્કૂલના કપડાં વપડા બધી, તમે જોઈ શકો છો. લાઇટ કરીને બતાવું, તમે જોઈ શકો છો અહીંયા બધી જેમને તેમાં જ પડ્યું હોય. હું હરખું કરું તો યાજ્ઞિકભાઈ ફેલ કરી નાખે, હું ને એ હરખું કરી દઉં હું ફેલ કરી નાખું, એમ છે બધી. તો તમે જોઈ શકો, જોઈ લીધું છે. અને યાજ્ઞિકભાઈનું બેગ તો બહાર જ પડ્યું છે. તો હવે આપણે જઈએ રસોડામાં. તો રસોડામાં જવા માટે હાલો આપણે જઈએ. હવે રસોડાનો એન્ટ્રન્સ આ છે, એન્ટ્રન્સ. અને પછી તો પહેલાં વહેલાં તો અહીંયા આવે છે કિચનની સામગ્રી, હળદર વળદર બધી એમાં આવી ગયું. અને પછી આ છે ગળસી, મમ્મી હમારીને મૂકીશ. પછી આ બધી બાટલો બાટલો તમે જોઈ શકો છો. અને આ નાસ્તો કર્યો એ ટોપી, અને આ ગેસ છે, અને આ બધી આમ છે. ને ઉપર તો મમ્મી પડદા બનાવી નાખ્યા છે હમણાં. ઉપર બધી સામાન છે, તમે દેખાડું. તમે જોઈ શકો છો, તમે કાળું કાળું દેખાતું હોય પણ જરીક નહીં કરી પછી તમે જોઈ શકો છો આ બ્રોડિયો. અને આ આપણી લંગી બતાડું તો તમને, હાલો આપણે લંગી બતાડું. તમે જોઈ શકો છો મારી લંગી, એ મારી બહુ લંગી છે, બધી મેં જીતી હતી, એ પણ વિયાનભાઈ પાસેથી. તો હાલો આપણે બંધ કરી દઈએ અને બીજું બધી દેખાડીએ. ચાલો તો આપણે બંધ કરી નાખીએ લાઇટને. અને અહીંયા છે આપણું કુકર વુકર બધી, તમે જોઈ શકો છો. અહીં બધી કુકર અને બધી થાળી બાળી બધી મૂકે છે મમ્મી. તો કેવું લાગ્યું અમારું ઘર? આટલું અમારું ઘર છે અને પાછળ અમારા પાસમાં અમારા માસીનું ઘર છે. તો આવું બધી છે અમારા ઘરમાં. અને તમને મજા આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરજો. હાલો તમને હવે બહારથી દેખાડું ઘર કેવું દેખાય. બહારથી તો આવું દેખાઈશ, તમે જોઈ શકો છો. અને આ બીજી સાઈડથી તમે જોઈ શકો છો. અને કીબી તો હાલો તમારા આ બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું નહીં ભૂલતા. અને તમારા દોસ્તોમાં તો શેર જરૂરથી કરજો અને મારું ચેનલને લાઈક કરી દીજો. ચાલો તો તમે એક વસ્તુ તો બાકી રહી ગઈ, મેન છે એ તો, એટલે મેન નથી, એટલે તમારા માટે તો મેન ન હોય લગભગ. તો ચાલો એ તમે દેખાડી દઉં. તમે વિચારતા હોય છે કે આ કેવાનો ડોર છે, તો આ ડોર છે કટોરામાં જવાનો. તો આ પાસમાં અહીં પડદો છે, અહીં અલગ પડદો છે, અહીંથી સ્ટાર્ટ થાય છે. અને આ છે ઘઉં, ઓલા આપણે કબૂતરાને ખાવાના. અને અહીં તમે જોઈ શકો છો કબૂતરાનો ઓલું. અને અહીંથી આપણે કઠોળો છે, તમે જોઈ શકો છો, આમ લાંબો છે. અને બીજો ઓલી સાઈડથી છે, તમે જોઈ શકો છો. આ તેમાંથી માસીનું ઘર દેખાય છે અને રાધે કૃષ્ણ પણ દેખાય છે, તમે જોઈ શકો છો. ઠીક છે, તો તમે જોઈ લીધું હોય. તો મિત્રો, આશા કરું છું તમને આ વિડીયો સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દીજો. અને સોરી, મેં ઘણી ધ્યાન કહી દીધું કે લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દીજો. તો ચાલો બાય. અને સારો લાગ્યો હોય તો <laughs> સોરી સોરી, બાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?